બંધાઈ.
ચાલુ કર્યા માઇક બધા કમ્પ્લીટ? તો અહીંયા આપણે નાટકની શરૂઆત થાય છે. બોલો અંબે માત કી.
તેઓ દાદાને પીવડાવે છે.
જઈને કહે કે પાર્ટીમાં જવાનું છે, જલ્દી ત્યાં થઈને આવે. જા. ચાર વર્ષ લગ્ન જીવનને ચાર વર્ષ. અરે હું એમ માનતો હતો કે મારા જીવનમાં સ્પર્શ થશે. અરે હું એમ માનતો હતો કે મારા જીવનમાં સ્પર્શ થશે, તો એ ધારણા
એ સાહેબ, મારા ભાઈ સાહેબ કેવડાવે છે કે મને આવતા મોડું થશે, તમારે જવું હોય તો જાઓ.
પહેલું તમારે જવું હોય તો જાઓ. તો જઈને કહે કે જ્યાં સુધી ના આવે ત્યાં સુધી હું અહીંયા એની વાટ જોઈને ઊભો છું. અને હું જ્યારે પહેલા આવતો હતો ત્યારે અનુરાધા મારી વાટ જોઈને ઊભી હતી. અરે આજે મારે એની વાટ જોઈને ઊભવું પડે છે.
કાલ ફાઇનલ લખાઈ દઈએ. કાલ દઈએ કાલે.
આમાં મને સમજણ નથી પડતી કે મારે કરવું શું.
લખવાના રોકડા લેવાના.
અરે ભાઈ, હાથમાં માળા લઈ અને હરિનું નામ લેવું. પાર્ટીનો સમય થઈ ગયો, તો હજી ઊભો ઊભો એ વિચાર શું કરે છે? ચાલ યાર.
હું તો તૈયાર છું. હા, તારી ભાભી તૈયાર નથી.
તો તે ભાભીને વાતચીત કરી હોય.
વાત તો કરી હતી, પણ હમણાં એને ગોપાલ સાથે કેવડાવ્યું કે તમારે જવું હોય તો જાઓ, મારાથી નહીં આવી શકાય.
હા, તો ચાલ, તને જોઈને તો જવાબ તો મળી ગયો. રાહ કોની જોવે છે? ચાલ ચાલ ચાલ. હા, તો ઊભો રે યાર. હા, બાળકની તબિયત કેમ છે?
બાબાની તબિયત તો બહુ સારી છે, પણ આજકાલ અનુરાધાની તબિયત બગડી છે. જ્યારે જુઓ ત્યારે ગોળીઓ હારીનો બાબો, એમાં તો એટલી બધી ખોવાઈ ગઈ છે કે એને મારી કાંઈ જ પડી નથી.
આમ તો આ લોકો તમને કહેવાય ના આવે, પણ પબ્લિક હોય ને એટલે નકર આપણે કહેવાય ના કે તમે લખો.
બરાબર. હે, દરેક માંગે છે
ના ના.
ના, પેલા નતા આવતા.
બાળક.
પેલા શું આવે, પબ્લિક કેટલી બધી હતી, અત્યારે કોઈ નહીં એટલે કહેવાય.
એ પાણે ઝુલામાં નિરંજન મળશે, પાણે ઝુલ્લા નિરંજન મળી ગયો, પછી તાલી પરવાર શા માટે કરે છે?
ભાઈ તું ગમે તે કહે, પણ હું આજે એને સાથે લઈને જ જવાનો છું.
શું કેવું દાદા?
બરાબર.
તો એ મિત્રનો જવાબ દેવા હું આવી ગઈ છું નિરંજન. તમારે જવું તો જાઓ, હું નહીં આવી શકું.
કહ્યું, અરે તું નહીં આવી શકે? અરે મેં મારા મિત્રને કહ્યું છે કે અમે સાથે પાર્ટીમાં આવીશું અને તું ના પાડી દે છે.
હા, હું નહીં આવી. મિત્રોની માન્યતા પર સંસાર નથી ચલાવતો નિરંજન.
તો એમ જ કહે, ક્યાં નિરંજન ભૂલાઈ ગયો છે ને તું ક્યાં ખોવાઈ ગઈ છે.
એ માનો તો પણ ખોટું નથી. લગ્નના પહેલા વર્ષમાં હું નવોઢા હતી. નવા સંસારની મસ્તીને અનુકૂળ રહેવું મારું પહેલું કર્તવ્ય હતું. લગ્નના બીજા વર્ષમાં દુનિયાદારી અને જવાબદારીનો ભાર મારા શિર પર આવ્યો. લગ્નના ચોથા વર્ષમાં કુદરતે સ્નેહની ખૂંચ ઉમેરીને ભાર વધાર્યો. આજે એક બાળકની માં છું. એ બાળકને પ્રેમની હૂંફ આપવી એ જ મારું પહેલું કર્તવ્ય છે.
એટલે કે મારા પ્રત્યેનું તારું કોઈ કર્તવ્ય છે જ નહીં.
તમારા હૃદયને પૂછી જુઓ, સવારથી સાંજ સુધી તમારી સગવડો કોણ પૂરી કરે?
હા, અનુરાધા ભાભી સાચું બોલે છે યાર.
હા, અનુરાધા ભાભી સાચું બોલે છે યાર. પણ તું આની વકીલાત કરજે. પણ કોઈ સ્ત્રીની વકીલાત કરનાર પુરુષ જ્યારે પોતે સ્થિતિમાં મુકાય ને ત્યારે એને પોતાનું ભાન થાય છે.
મેં કઈ સ્થિતિમાં મૂક્યા? તમે શું માંગો છો મારી પાસે?
હું પેલા હતી તે અનુરાધા માંગુ છું, મારો ખોવાઈ ગયેલો આનંદ માંગુ છું.
તો એ આનંદ તમારી પાસે ક્યાં નથી. આનંદ એ તો માનવીના મનનું કારણ છે. તમારી પાછી તમારા નાનકડા ઘર વચ્ચે લખી શકો છો. તમારી કલમો તમારા નાનકડા સંસાર વચ્ચે રચી શકો છો.
એવી એકલ પેટી જિંદગી મારે નથી જીવવી.
મને સાંભળી લો નિરંજન, પ્રેમની વસંત આખી જિંદગી હોતી નથી, એના વિહારને મર્યાદા હોવી જોઈએ. અને ભગવાને સ્ત્રી માટે મર્યાદા મૂકી છે. માતા બનતા સ્ત્રીએ વસંતના વિહારો ભૂલવા જોઈએ.
એટલે કે માતા બનતા પતિ સ્ત્રી બની જાય છે.
ભૂલો છો, માતા બનતા સ્ત્રી સાચી પતિ કહેવાય છે, કર્તવ્યની દાસી ગણાય છે. જો કુદરતે સ્ત્રીને માતૃત્વ ન આપ્યો હોત તો પુરુષ કદાચ એની પાસે ખીલાણાની માફક ખેલતો રહે.
અરે એમ તને લાગતું હશે, મને નહીં. હું તો એમ જ માનું છું કે ઈશ્વરે આવતા સંસારના સુખ વચ્ચે એક બાળક રૂપી પથ્થરનું સર્જન કર્યું છે અને આ બાળક આવતા સંસારની વાળી વેર વિખેરતી જાય છે, સ્નેહનું અમૃત સાવ સુકાઈ જાય છે.
એનું અમૃત કદી સુકાતું નથી. સુકાય છે કેવળ વાસના, અને વાસનાના સુકાઈ ગયેલા ઝરણામાંથી મમતા અને પ્રેમની ફૂલવાડી ખીલે છે. એ વાણીને ખીલતી રાખવી તમારી ને મારી પવિત્ર ફરજ છે. એ ફરજને ભૂલનાર સંસારને લાયક હોતો નથી.
એટલે કે તું મને ભૂલી જવા માંગે છે.
તમારી યાદ મારી ગોદમાં છે. ડગલે પગલે કહું છું, બેટા તારા બાપ જેવો થજે.
મારા જેવું થાય ને. એટલે આ બધી ચર્ચાનો અર્થ એ છે કે તારે મારી સાથે પાર્ટીમાં નથી આવવું.
મને લઈ જવી છે.
કોઈ લઈ જવી છે એટલે બધી માથાકૂટ છે.
ગોપાલ, ગોપાલ,
ભૂલી જાઉં તો કહેવાય છે
ના, જા બાબાને લઈ આવ.
બાબાને. બાબાને શા માટે?
કેમ પાર્ટીમાં
તો બાબાને લઈને પાર્ટીમાં આવી?
કઈ વાંધો છે?
અરે વાંધો નથી, પણ મારા મિત્ર એમ કહે કે તું કેટલો બધો કંજૂસ થઈ ગયો છે, બાબાને સચાવવા માટે એકાદી આયા પણ રાખતો નથી.
હૃદયને છેતરો નહીં નિરંજન. તમે કંજૂસ નથી કહેવા માટે તમારી પાસે ઘણા છે, પણ મને કહેવા દો, તમે તમારી નબળાઈના ગુલામ બની ગયા છો. તમારી પત્ની એ બાળકની માતા છે. મિત્રો વચ્ચે કહેતા તમને શરમ આવે.
માફ કરજો ભાભી, તમારા બંનેના ઝઘડામાં વચ્ચે હું બોલું છું, પણ મારો મિત્ર એમ કહે છે કે આ બધી લેખ તમારે શા માટે કરવી?
બોલો બોલો. હા, અરે તમારા મિત્રને કોઈ પૂછે ને તમે આયા કેમ નથી રાખતા, એની પાસે એક જવાબ છે. બાળકની સાચી આયા એની માં છે. પુરુષ જેને મેઘ કહે છે અને સ્ત્રી જેને હૂંફ કહે છે. જે સ્ત્રી પોતાના બાળકને હૂંફ આપી શકતી નથી એ સ્ત્રીમાં સ્ત્રી શબ્દો નહીં, કેવળ વાસના ભરી છે. પણ આવી વાત તમારાને ન સમજાય.
સાચી વાત.
તમે વાંઢા છો, પેલા આમ પરણી આવો પછી
જય ભાઈ,
એ સુસાવડે,
વાત કરો.
વાત કપાઈ ગઈ યાર.
અરે બાબાને શા માટે સાથે લેવો છે?
શા માટે નથી લેવો?
અરે મને નથી ગમતું એટલા માટે.
મને એના વગર આવું નથી.
હા, તો આવી
લો ચાલ ભાઈ, ચાલ. ઊભો રહે ને યાર, ઉતાવળ બહુ કરે છે. અનુરાધા ભાભી, આ તમારી ખોટી જીભ છે હો.
તમારા ભાઈને કેમ કહેતા નથી?
બાપા, હું તો બેને સમજાવું છું, સમજતા નથી.
આઠ દિવસ સુધી એમને ગમતું બધું મેં કર્યું, મને ગમતું કરવાની એમની ફરજ નથી.
કે ભાઈ, તમારી ખોટી ફરજ તો છે જ નહીં યાર.
તું શું બોલે છે?
ભાઈ સાહેબ, રડે છે.
જાઉં છું હો.
જોયેલો ભાઈ, બાબો રડે છે.
હા હા ભાઈ, તારે છે તો રડે, મારે નથી તો હું એકલો રડું છું. કોણ રડે?
બહુ સારા.
જોયું દિલીપ, ઘણી વાર અલગો થાય છે, રડવા લાગે. એને રડતો મૂકી નહીં આવે.
અનુરાધા, અરે અનુ, યા જોયું ભાઈ, તું મને કહેતો હતો કે નિરંજન તું કેટલો બધો સુખી છે.
સોરી તો સોરી.
જોયો મારું સુખ? અરે જોયો મારો આ સંસાર?
ભાઈ હા સાચું. તું જે સુખની પાછળ વલખા મારી રહ્યો છે ને, કેવળ એ મૃગનો ભ્રમ છે. અને આ વિશ્વાસની પાછળ સંસારને સોહામણા બનાવવાની ભાવના છે, જ્યારે તારા વિશ્વાસની પાછળ કેવળ મૃગનો ભ્રમ છે. ચાલ યાર, આપનો ગુસ્સો કરી પાર્ટી બગાડે.
ચાલો ચાલો.
ચાલ.
નિરંજન ચાલ્યા ગયા, સાચી વાત સાંભળવા ન રહ્યા. મમતાની મીઠી બોલી એમને કડવી લાગી. આમાં દોષ કોનો, મારો કે નિરંજનનો? આમાં ભૂલ કોની, મારી કે નિરંજનની? ભૂલ તો છે પલટાતા યુગની, ઝેરના કૂપમાં ડૂબતી હે આ દુનિયા પાસે અમૃતની આશા ક્યાંથી રાખવી? હું પલટાઈ, માનવતા પલટાઈ કે પ્રેમ સગાઈ?
મારા મારા લાઈવ ચાલે, મારે પેલું કોપીરાઇટ આવી જાય યાર.
ખાવા દે. લે બેહો. ખાવ ને.
તમે ખાઓ.
લે. રોટલા લઈને આવ્યો એટલે એટલે તો કહું. લે હેડો, ખાવા ખાઈ લ્યો. એટલે એમાં વાંધો. આવી આવે. એટલે ઊભો થા ને, દુખા યાર, પગ આવડે બેઠે ને બેઠે રહે. જતા મમ્મી જોડે જતો રહે હવે. જઈ જઈ બેસજે. ખવડાવ તમને.
અરે હાજર હાજર હાજર.
આ બેટા ખાવા
અરે ભાઈ, રામાની સિંહ તો આઈ પોતે હાજર.
ખાવ લે. જીગા લે.
લે.
Yes, I am Mister Chandrakant. તે સન્માનનો પ્રકાર હિમાયત.
ખાવ તમ તાર આમ.
તે તારા માટે શું લાવ્યો?
તને તને આલ્યો.
પ્લાસ્ટિકના ચંપલ,
તને આલ્યો.
તો એક બે ત્રણ જ.
ટચકડાના કંગન, મોતીની માળા, ઇમિટેશન હીરાનો હાર વગેરે.
તો એકલા જ હોય બહુ હોય એક. લે. હા.
અરે ભાઈ, સાચામાં હું એકલો પોતે આ ઇમિટેશન જો કોઈ સાચું હોય તો માત્ર
જો આરો હે.
હા,
અને માં હું તો સ્ત્રી સંસારનો પ્રખર હિમાયતી.
તો આવ્યું હાથમાં.
જો વધારામાં શું લાવે છે? આ સ્ત્રી છે મારી આપણે સાથે પિક્ચર જોવા જવાનું.
ખાધા હજુ તો ઘેર મેં લેવા મની
હા
બહાર આવતા
પૈસા નહીં લીધા.
હા
પેલો કારીગર નહીં મેકુર વાળો ઈકન બનાવવા.
હા
હા, દરબાર ઓર્ડર આલે તો એ મનીષા અમે બેહવા ગયા હતા તો
હા હા આવો.
એ અડધું હું ખાઉં.
મનીષા કોકરી પલ્લા આવ્યો.
ખાઈ આવો. મજા. હવે બી હજી.
શું કહી દેજો, મારી પાસે સગવડ નથી. અને ભગવાન જે સુવિધાઓ તમને આપી હોય એનો પુરુષોને ક્યાંથી આપી હોય?
મનો મનો
એ પણ ફાવશે.
બધા ભજીયા ટોપ હતા ને એક ભાગમાં આવ્યું છે.
હા, મારા શું બચું છું ને ભૂખ ના લાગે ભાઈ?
અરે એ
હારા હતા લાલા. તો હે લાલા બીજા. હા,
નહીં, ખબર નહીં, મનીષા ઘેર મેં ના આવ્યો
આ તો ખાલી દાઢમાં ભરાઈ.
કે મને ખબર કે પેલા વાજ ના ઉઠાવ્યો હતો.
હમણાં વેલણ ઉપર હાથ બેસી ગયો છે બાપા.
મહેમદ ના આવે ઓને નહીં, ઓય ચો
મેં ના
એ તો મને
બનાવે?
સ્પેશિયલ બનાવડા.
ખબર છે કે તમે પાર્ટીમાંથી ખૂબ નાચી કૂદીને આવશો
ના ના, ઓય તો કોઈ નહીં બનાવતું. ઓય તો શું
તમારે હજુ લેવા જવાના, તબડકો લેવા જવાનું હતું તો
અને રહોડામાં જઈને ચોહટશો એ કઈ ખાશો એમ.
હા
હમણાં કે મનીષ
હા,
એ હજુ મનીષા પેલા બે તાસકડા આપી ના
કોઈ પ્રોગ્રામ
હા,
દરબાર અમે ગરબા નહીં કરતા રહ્યા એટલે એમને નાસ્તાનો ઓર્ડર આલ્યો
પણ આટલી બધી ચીકણી શું કરવા કરો છો?
પેલા જે નવા નવા બને ને અમે
નકરું હાબુનું ફેણ જ પાડે જાવ છો.
પેલી ગણી ના.
દાળ વડા હતા,
અરે ચિંતા કરો માં, એવી ઘસું કહીને મને લાલ બંધ કરી નાખું.
બટાકા વડા. એક મિનિટ પકડી રાખજો.
Stop Sulata, I am husband, no servant.
hmm.
હું ધણી છું, નોકરી તું મને હુકમ કરે છે. અરે ભાઈ, સારો કરે. એક કામ કરો, આજથી ને અત્યારથી આપણે નવો કોન્ટ્રાક્ટ કરો, કારણ કે જૂનો હતો એટલે આપણે બે હતા અને મારું આનું પાછળથી ત્રણ નંગ વધી ગયા એટલે થઈ ગયા પાંચ. જો ભાગીદાર વધતા હોય તો હવે શરતો બદલાવી જોઈએ. કેમ? અરે મિસિસ ચંદ્રકાંત, તમે બોલવાનું ભાન નથી. આ ઘરમાં આપણા ત્રણ બાળકો રમે છે અને મા બાપ છૂટા છેડા રહેવા નહીં દે. હા, એટલે છોકરાને મારે હું પાંજરાપોળમાં મૂકવા? સુલતા, કઈ નહીં, હજુ એમને એમ છે. કશું નહીં બાપા, હું તને નહીં જવા દઉં આજે. કેમ?
કહો, આપણો કોન્ટ્રાક્ટ ચાલુ રાખવો છે કે પછી છૂટાછેડા કરવા છે? જલ્દી કહો યાર, મારી પાસે ટાઈમ નથી.
ના ના, આપણે કોન્ટ્રાક્ટ ચાલુ રાખો ને, કારણ કે હવે શિયાળો નજીક આવતો જાય છે ને બાપા. તારાથી એવું થવાશે, મારાથી એવું નહીં થવાય. હું સ્ત્રી સન્માનનો પ્રખર હિમાયતી, પણ આજે તું હસબન્ડની ભલી લાગણીનો ગેરલાભ ઉઠાવે છે.
પાંચ દિવસ સુધી પુરુષોએ સ્ત્રીની ભલી લાગણીનો ગેરલાભ ક્યાં નથી ઉઠાવ્યો? ગઈકાલ તમારી હતી ને, તો આજે અમારી છે, તો ચાલો.
અરે મારી વાત તો સાંભળ સુલતા.
હું જાઉં છું. બાય, ટાટા, see you.
અરે તારી ભલી થાય, તારી રિક્ષાને પંચર પડે. હા, પાર્કિંગમાં જઈ જ ના શકે. શું થઈ ગયું? અરે મારી પ્યારી સિનેમાની ટિકિટ. આ તને મારો આ સંસાર જોઈને એવું નથી આવતું? ક્યાંથી આવે? અરે ભાઈ, તું નવા યુગની નારી, જે પૈસા ખર્ચે એના ખિસ્સામાં જઈને પડે.
ત્રણ ભાગ પડ્યા. મને તો ઓછી લે ને તને ખબર.
જા ચાલી જા, ચાલી જા, પાછી ચાલી જા, જા ચાલી જા.
એટલે ખાતો નહીં ને પણ.
હા, હવાથી પાછી ના આવી તો સારું છે.
એ બીજી બે ગાડીઓ મને એ
ચાલો ભાઈઓ, આ ઘરનું કામ આટોપી લઉં. એ તો પાર્ટીમાંથી નાચી કૂદીને આવશે અને ભૂખ્યા રહેવાનો વારો મારો જ આવશે. અરે પણ રામો ક્યાં ગયો? અરે રામા, એ રામા!
મને તો લાગ્યું કે વિમલ ખાધા.
ભાઈ સાહેબ, ભાઈ ઝાલા. અરે ભાઈ, ક્યાં હતો? મારી બાઈકો સિનેમા ગયેલી, એ ઘરે આવીને મેં આવે. જોયું ને, આ બધે આ જ બાબત છે. અત્યારે દુનિયામાં બૈરાઓની જ મહત્તા વધી ગઈ ને પુરુષોની બાપડાની ડીમ પડી ગઈ.
એ વિમલ ગાડો.
આ કઈ વાંધો નહીં. રામા, અ, શાકભાજી ચપ્પુ કેવું ના મેં સ્વયં પાકલ.
બોલો આવે તો
સ્વયં પાકલ.
લે બને.
મોટા બનાવે.
આ બિચારો મારો નોકર, એની બાયડીને કોઈ સિનેમા જોતી કરી.
તું બનાવે ને પણ મને આલે.
એટલે આ ભાઈ આપણા જેમ ઘરમાં બાકી એકલા ફરે જાય.
આપડે કરાય કો ભાઈ. દિવાળી કરાય.
દુનિયામાં સ્ત્રી સન્માનની ભાવના જ બહુ વધી ગઈ. રામા,
એ ભાભી આજ પછી કેમનું ગયેલી.
હા.
નંદા.